નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વાત કરી હતી જંગલ વિનાશના કારણો વિશે. હવે આપણે વાત કરીશું જંગલ વિનાશના પરિણામો વિશે. જંગલ વિનાશના કારણો છે એ પહેલાં જંગલનો નાશ, ખાસ કરીને બારમાસી જે જંગલો છે, નિત્યલીલા જંગલો છે ઉત્તરાખંડની અંદર, તો ઉત્તરાખંડની અંદર વર્ષો પહેલાં જંગલો બચાવવા માટે ત્યાંના જે કાંઈ પર્યાવરણ પ્રેમી લોકો છે, ચંડી પ્રસાદ અને સુંદરલાલ બહુગુણા, એની આગેવાની નીચે ઉત્તરાખંડની અંદર દેવદારના વૃક્ષો, દેવદારના જંગલોનો નાશ થતો હતો. તો એમને બચાવવા માટે એમણે ચિપકો આંદોલન ચલાવેલું. ધોરણ દસના હાલના પાઠ્યપુસ્તકના અભ્યાસક્રમમાં છે, આપણા રેફરન્સ માટે વાત કરી રહ્યો છું. અને જ્યાં વૃક્ષ કપાતું હોય તો ત્યાં એ જે તે ગામના લોકો સાથે મળીને જે કઠિયારા લોકો વૃક્ષનો નાશ કરતા હોય ત્યાં તેઓ જઈને વૃક્ષને બાથ ભીડી જતા હતા, વૃક્ષને ચીપકી જતા હતા અને જોરશોરથી નારાઓ લગાવીને કહેતા કે પહેલાં અમારા ઉપર કુહાડો ચલાવો, પછી જ અમે આ વૃક્ષ ઉપર કુહાડો ચલાવીશું, ચલાવવા દઈશું. અને આ દ્રષ્ટિએ આ રીતે એમણે ખૂબ જ પોતાના જાનના જોખમે પણ આ આંદોલન ચલાવ્યું. સરકારશ્રીના ધ્યાનમાં આવ્યું, સમગ્ર દેશના ધ્યાનમાં આવ્યું અને એ રીતે ઉત્તરાખંડના દેવદારના જંગલો બચી ગયા. તો આવું ચીપકો આંદોલન હવે આપણે ન કરીએ, પણ આપણે આપણી આજુબાજુ, આપણી નજરમાં, આપણી શેરીમાં, આપણે જે રસ્તા પર સર્વિસ કરતા હોય, જ્યાંથી આવન જાવન કરતા હોય, એ જે વૃક્ષો છે એ વૃક્ષને કોઈ વિનાશ ન કરે એટલું કરીશું તો પણ આપણે આ દેશની સાચી દેશભક્તિ કરીશું એવું હું માનું છું. હવે જંગલ વિનાશના જે પરિણામો છે એ પરિણામોમાં મુખ્ય જે પરિણામો છે એની આપણે ચર્ચા કરીશું. એમાં છે વરસાદનું પ્રમાણ ઘટવું. જંગલનો નાશ થાય એટલે વરસાદ ઘટી જાય, કારણ કે બે સંલગ્ન છે, આંતરસંબંધિત છે. આજે તમે જોશો કે વરસાદનું પ્રમાણ ઉત્તરોત્તર ઘટતું જાય છે અને દુષ્કાળની સ્થિતિ નિર્માણ પામતી જાય છે. મને એમ લાગે છે કે જે નવી પેઢી છે, બે હજારની પછીના જેમના જન્મ થયા છે, એ કોઈ વિદ્યાર્થી મિત્રે દુષ્કાળનું સાચી પરિસ્થિતિનું નિર્માણ જોયું નથી, સાચી વાસ્તવિકતાનું ખ્યાલ એમને નથી. કારણ કે આજે સરકારશ્રીની યોજનાઓ થકી આજે દરેક ગામ સુધી નર્મદા કે મહીસાગરના નીર પાણી એમને ગામમાં પહોંચ્યા છે. એને કારણે વરસાદ ન હોવા છતાં પણ એમને તકલીફ ઓછી છે. પણ વર્ષો પહેલાં ઓગણીસો ને એંસી આજુબાજુના જો તમે દુષ્કાળનો અભ્યાસ કરશો કે એની પહેલાંના જો દુષ્કાળનો તમે ક્યાંક ચોપડીમાં કે કોઈ ઇતિહાસના પુસ્તકમાં તમે વાંચશો તો આપણને ખ્યાલ આવશે કે દુષ્કાળની સાચી સ્થિતિ શું છે. આજે માત્ર ગુજરાતીની અંદર દુષ્કાળનો આપ નિબંધ ખાલી વાંચો છો, પણ એની સાચી જે રિયાલિટી છે એ આપે અનુભવી નથી. જો એ સાચી રિયાલિટી આપ અનુભવો ને તો આપને કોઈને ન કહેવું પડે કે વૃક્ષ વાવવું જોઈએ. કારણ કે જે સંજોગોમાં વરસાદ ન હોય, દુષ્કાળ હોય, એ દુષ્કાળની અંદર ખાવા ખોરાક ન મળતો હોય તો પીવાનું પાણી ક્યાંથી મળે સાહેબ? આવી દારૂણ સ્થિતિ, લોકો પોતાના બૈરી છોકરાને વેચતા હોય, પાણીનો પોકાર કરતા હોય, લોકોને દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડતું હોય, છતાં મૃગજળ પાણી સાબિત થતું હોય, આવી વસમી વાસ્તવિકતાનો ખ્યાલ જે તે સમયે લેખકે પોતાના સાહિત્ય કૃતિમાં આપ્યો છે. એ ચર્ચા એ અવાસ્તવિક છે, આપણે વિષયાંતર ચર્ચા છે. આમ છતાં પણ દુષ્કાળની પરિસ્થિતિનો સહેજ માનસિક જો અનુભવ કોઈ પણ વિદ્યાર્થીને બે મિનિટ કરાવવામાં આવે ને તો એને જંગલોનો અને વૃક્ષનું સાચું મહત્વ સમજાશે એવું હું માનું છું. મિત્રો, બે મિનિટ માટે હું જે તે સામાજિક વિજ્ઞાનના જે સાહેબો છે, જે આ લેક્ચરને આપ આ જોઈ રહ્યા છે બાયસેગના માધ્યમથી, હું એમને કહેવા માગું છું કે સાહેબ, આપ આપના વિદ્યાર્થીઓને બે મિનિટ માટે દુષ્કાળનું વાસ્તવિક વર્ણન કરજો. કેવું હતું, કેવો દુષ્કાળ હોય છે, એ સમયમાં લોકોની સ્થિતિ કેવી હોય છે, એ બે મિનિટ એ એ ત્યાં સુધી લઈ જજો અને અંદર હૃદય સુધી એના વિચારો ઉતરે એ રીતનો જો એકાદો પ્રોજેક્ટ કરશો તો આપણે એને તો એને સાચી પાણીનો ખ્યાલ આવશે, તો એને સાચો જંગલોનો ખ્યાલ આવશે. કારણ કે પાણી એ જંગલોને આભારી છે, પાણી એ એ કોઈ વરસાદ છે જંગલોને આભારી છે. એટલે દુષ્કાળની જે સ્થિતિ છે એ હવે નથી, પણ કદાચ હવે પછી આવવાની શક્યતા રહેલી છે, કારણ કે જંગલોનું પ્રમાણ ઘટતું જાય છે. ત્રીજું છે રણીકરણ. રણને રણનું આગળ વધવું એટલે રણીકરણ. આજે રેતાળ પ્રદેશની જે કાંઈ રેતી છે, રેતાળ માટી છે, એ માટી આગળના પ્રદેશમાં પથરાતી જાય છે. આજે કાંપની જમીન ઘટતી જાય છે, કારણ કે વરસાદ ઘટ્યો, વરસાદ ઘટ્યો એટલે પૂર ઘટ્યા, પૂર ઘટ્યા એટલે કાંપની જમીન, જે નવા કાંપની બનેલી જમીનો છે એમાં એમાં ઘટાડો થયો છે. પણ વરસાદ ઘટવાથી, પવનની માત્રા વધવાથી આજે રણ પ્રકારની જમીનો આગળ વધતી જાય છે, જે જમીનની ફળદ્રુપતા ઘટાડે છે અને જે પાકને ખૂબ જ માઠી અસર પહોંચાડે છે. એ જંગલ વિનાશનું એક પણ મુખ્ય અને મહત્ત્વનું કારણ છે. તે સિવાય છે વન્યજીવો નિરાશ્રિત થવા. આજે છેલ્લા વર્ષોમાં જેને કહેવાય ને આપઘાત. ગીરના જંગલમાંથી ઘણા બધા સિંહ અને સિંહણના મૃત્યુ જંગલમાં બહાર નીકળવાને કારણે થયા છે. કારણ કે હવે જે જંગલ છે એ એમને માફક આવતું નથી, ઓછું થતું જાય છે એવું એ લોકો એ સિંહ અને સિંહણના મૃત્યુના સમાચારો સાંભળતા આપણને લાગી આવે છે. આજે છેલ્લા આંકડાઓ, છેલ્લા વોટ્સએપની અંદર મેસેજ કે ઇમેજ તમે જુઓ અથવા તો મોટા ભાગના સિંહ અને સિંહણના મૃત્યુ કૂવામાં પડવાથી, ક્યાંક તાર જે બાંધેલા શોર્ટ સર્કિટવાળા તારમાં શોર્ટ સર્કિટને કારણે જંગલમાં બહાર આવવાથી થયા છે. અને આજે ગીરનો સાવજ, ગીરનો સિંહ જે છે એ રાજકોટ જિલ્લા સુધી પહોંચે છે, જસદણ તાલુકાના હિંગોળગઢ સુધી પહોંચે છે. આવા ન્યૂઝ પણ આપણે છાપાઓમાં જોઈએ છે. તો આનું કારણ એ છે કે એ વન્ય પશુઓ નિરાશ્રિત થતા જાય છે, એમને પોતાનું ઘર આજે ટૂંકું પડતું જણાય છે, એને કારણે પણ આજે એ એમ એમ એમની વસ્તી ઘટતી જાય છે. અને માત્ર ભવિષ્યમાં એવું બનશે કે બધા લોકો એ બધા જે વન્યજીવો છે એ આપણે શોકેસમાં જોઈ શકીશું અને બાળકોને બતાવી શકીશું, કહીશું કે જો બેટા, આ એક સિંહ હતો, આ એક વાઘ હતો, આ સિંહ ગુજરાતના ગીરના જંગલમાં રહેતો હતો. આવી વાર્તાઓ પણ આપણે નજીકના ભવિષ્યમાં બાળકોને ન કહેવી પડે એ એ જોવાની, સમજવાની જરૂર આપણા સૌ માટે છે, એ પણ આપણે યાદ રાખીશું. તે સિવાય ખાસ કરીને જે જંગલ વિનાશનું પરિણામ છે એ છે ગ્રીન હાઉસ ઇફેક્ટ. પૃથ્વી એક હુંફાળું ઘર છે. કુદરતી રીતે કુદરતે એનું ઓટોમેટિક બેલેન્સ કરીને પૃથ્વી ઉપર જેટલું તાપમાન જરૂરી હતું એટલું જ તાપમાન કુદરતી રીતે પૃથ્વી ઉપર હતું અને પૃથ્વી ઉપર રહેલા તમામ સજીવોનો એ રીતે વિકાસ હતો. પણ છેલ્લા વર્ષોમાં, છેલ્લા દશકાની અંદર ઔદ્યોગિક ક્રાંતિ પછી અને ઉદ્યોગોની નીતિને કારણે ઉદ્યોગો વધવાથી આજે હવા પ્રદૂષણ સર્જાણું છે. આજે વાહનો વધવાથી હજારોની સંખ્યામાં રોજે વાહનો વધે છે. એ વાહનોનો ધુમાડો અને ઉદ્યોગોમાંથી નીકળતા ધુમાડાને કારણે વાતાવરણમાં રહેલા ઓઝોનના સ્તરમાં ગાબડા પડ્યા છે, ઓઝોનના સ્તરને નુકસાન પહોંચ્યું છે. એને કારણે પૃથ્વી ઉપર સૂર્યનું તાપમાન વધ્યું છે. એ તાપમાન વધવાની જે અસર છે એ એટલે ગ્રીન હાઉસ ઇફેક્ટ. ગ્રીન હાઉસની અંદર થયેલી અડચણ, ગ્રીન હાઉસની અંદર જે આ ઇફેક્ટ ઊભી થઈ છે એને કારણે બીજી એક બીજી પણ મહત્ત્વની જે કંઈ ઘટના નિર્માણ થઈ છે એ છે ગ્લોબલ વોર્મિંગ. તો પૃથ્વી ઉપર આજે તાપમાન વધતું જાય છે. આજે આજે ગાંધીનગરની અંદર, જ્યાં ગુજરાતની અંદર સૌથી વધુ માત્રામાં વનસ્પતિ છે, આમ છતાં આજે સપ્ટેમ્બર મહિનાની અંદર હજી પણ તાપમાન ઊંચું ન હોય, આમ છતાં અહીંયા આડત્રીસ, આજનું આડત્રીસ ડિગ્રી અંશ સેલ્સિયસ ડિગ્રી તાપમાન છે. વિચાર કરો, એક એક ઉનાળાની અંદર મે મહિનાની અંદર જે તાપમાન હોય એ તાપમાન આજે સપ્ટેમ્બર મહિનાની અંદર આવું એક ગ્રીન સિટી કહી શકાય, ગ્રીન સિટી અંદર રહ્યું છે. એનું કારણ છે કે આ green house effect. Green house effect થવાથી પૃથ્વીનું તાપમાનમાં સતત વધારો થયો, વધારો થતો જાય છે. આજે શિયાળો શિયાળા જેવો નથી લાગતો સાહેબ, આજે મિશ્ર ઋતુ અનુભવાય છે. આ બધી વસ્તુ છે ગ્લોબલ વોર્મિંગ. ગ્લોબલ વોર્મિંગ એટલે વૈશ્વિક તાપમાન વૃદ્ધિ. આ માત્ર ભારતની વાત નથી, સમગ્ર વિશ્વની આ પરિસ્થિતિ છે સાહેબ. કારણ કે સમગ્ર વિશ્વની અંદર પ્રદૂષણ પ્રદૂષણ વધ્યું છે, વાહનો વધ્યા છે, એનો ધુમાડો, એનો જે કાંઈ હવા પ્રદૂષણ સર્જાણું છે, એની સીધી અસર વાતાવરણના જે પડ છે, જ્યાં ઓઝોનનું સ્તર છે, એ સ્તરની અંદર થઈ છે. એને કારણે ગ્લોબલ વોર્મિંગ થયું છે. એ આપણે જોઈશું. આ વાતાવરણની અંદર જે જે વાયુનું જેટલું પ્રમાણ હતું એની એ વાયુનું પ્રમાણ બેલેન્સ ન રહ્યું, અનબેલેન્સ થઈ ગયું. કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જે ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ ટકા હોવું જોઈએ એ તમે જોઈ શકો છો કે છપ્પન ટકા સુધી પહોંચવાની શક્યતા જે પહોંચ્યું છે. તો આવા અલગ અલગ વાયુઓ, નવા નવા વાયુઓ પણ આમાં ઉમેરાતા જાય છે, એ પણ ગ્રીન હાઉસ ઇફેક્ટની અસર છે. ગ્લોબલ વોર્મિંગને કારણે આજે આપણે જોઈ શકીએ છીએ કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવના જે બર્ફીલા વિસ્તારો છે એ બર્ફીલા પ્રદેશોમાંથી પણ બરફના પહાડો ઓગળી રહ્યા છે, બરફ ઓગળી રહ્યો છે. અને એ આપણે સ્લાઇડ તમે જોયું. અને એ બર્ફીલા પહાડોને કારણે જે પાણી છે એ સમુદ્રમાં ગયું અને સમુદ્રનું જતાં સમુદ્રની સપાટી ઊંચી આવતી જાય છે, સમુદ્રની સપાટી વધતી જાય છે. છેલ્લા વર્ષોમાં આવેલા સુનામીના કારણે અંદમાન નિકોબારના અનેક ટાપુઓ, ઇન્દિરા પોઈન્ટ જે ભારતનો અંતિમ છેડો હતો એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો. આવા તો અસંખ્ય ટાપુઓ જે એ સુનામીની અંદર એ સમુદ્રમાં ગરકાવ થઈ ગયા છે. અને એ દિવસો પણ દૂર નથી કે ટૂંકા સમયની અંદર વૈજ્ઞાનિકો અને એના જે નિષ્ણાંતો છે એવી આગાહી કરે છે કે ટૂંક સમયની અંદર, ટૂંકા વર્ષોમાં ભારત અને એ સિવાય દુનિયાના જે શહેરો સમુદ્ર કાંઠે છે, સમુદ્ર કિનારે છે, એ શહેરો ભવિષ્યના સમયમાં સમુદ્રમાં ગરકાવ થઈ જવાની પરિસ્થિતિ છે. આ ચોક્કસ છે, આ સત્ય છે. મુંબઈ કદાચ આવતા પચાસ વર્ષોમાં સંભાવના છે કે આવતા પચાસ વર્ષોમાં મુંબઈને પણ એ અસર પહોંચશે ને મુંબઈ છે એ પણ સમુદ્રમાં વિલીન થઈ જવાની પણ શક્યતાઓ વૈજ્ઞાનિકો કરી રહ્યા છે. એનું પ્રમુખ કારણ છે ગ્લોબલ વોર્મિંગ. તો આ ગ્લોબલ વોર્મિંગ સર્જાવાનું મુખ્ય અને મહત્વનું કારણ એ એટલે જંગલોનો નાશ. જંગલોનો નાશ થવાથી આ બધી જે કંઈ માનવની દુશ્મનીય ઘટનાઓ છે એ ઘટનાઓ ઘટી રહી છે અને એના સૌ આપણા જ આપણે સાક્ષી બની રહ્યા છીએ. આ એક પ્રકારની કમનસીબી માની શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ વાત કરી ભારત દેશના જંગલોના પ્રકારો, જંગલોનું મહત્વ, જંગલના વિનાશના કારણો, જંગલ વિનાશની અસરો. હવે જંગલ વિનાશની જે અસરો છે એ અસરો પરિણામો ઘટે એ માટે સરકાર ખૂબ ચિંતિત છે. સરકાર પોતાના સ્થાને પ્રયત્નો કરી રહી છે. એનું કેટલીક બાબતો આપણે નિહાળીશું. ઓગણીસો બાવનની સાલમાં ભારત સરકારે જંગલોને બચાવવા માટે રાષ્ટ્રીય વનનીતિ અમલમાં મૂકી છે અને એ અનુસાર કેટલાક કાયદાઓ ઘડવામાં આવ્યા છે. એ સંજોગોમાં એમને કહ્યું કે ભાઈ, દેશના તેત્રીસ ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ. આપણો ટાર્ગેટ છે કે તેત્રીસ ટકા વિસ્તારની અંદર જંગલો કરવાના છે. ઓગણીસો બાવન, આજે બે હજાર સોળ, આશરે અડતાલીસથી સાઠેક વર્ષનો સમયગાળો છે, પણ હકીકતમાં ભારતમાં ત્રેવીસ ટકા વિસ્તારમાં જંગલો છે, ગુજરાતના દસ ટકા વિસ્તારમાં જંગલો છે. આ આંકડો હજી વધતો નથી, કારણ કે આ સામાજિક વનીકરણનું કામ છે, સમાજના સહયોગનું કામ છે. બધા જો સાથે મળીને કામ કરશું તો આપણે એ દિશામાં આગળ વધી શકીશું. જંગલોની બાબતમાં અહીંયા જે નકશો આપ્યો છે એ નકશાની અંદર જે કાંઈ જે પરિસ્થિતિ બદલાણી છે, ખાસ કરીને ક્લાઇમેટની, વાતાવરણની પરિસ્થિતિ નિર્માણ બદલાણી છે, એને કારણે જંગલોમાં પણ વધઘટ થઈ છે એ દર્શાવે છે. હવે વિશ્વની એક સંસ્થા છે International Union for Conservation of Nature, એ એને એ વિશ્વના દેશોનો સર્વે કરે છે, વન્ય પ્રાણીનો સર્વે કરે છે અને વન્ય વનસ્પતિનો સર્વે કરે છે. એને એક રેડ ડેટા બહાર પાડ્યા છે, પ્રસિદ્ધ કર્યા છે, જેમાં ચારથી પાંચ વનસ્પતિ મૂકી છે કે જે વનસ્પતિ લુપ્ત થવાના આળેગાળે છે, લુપ્ત થવાની સંભાવના છે. એમાં સફેદ ખાખરો, ગુગળ, નીલસોટી, આંબલીને હરડે મૂકવામાં આવી છે. અને અહીંયા જે ચિત્ર મૂક્યું છે એ આંબલીનું ચિત્ર છે, એ આપ અહીંયા જોઈ શકો છો. ત્યાર પછીને આપણે વાત કરીશું જંગલ સંરક્ષણના ઉપાયો વિશે. તો જંગલ જે સંરક્ષણ છે એનું રક્ષણ થવું જોઈએ. આપણે, હું, તમે, આપ સૌ માનીએ છીએ, કારણ કે જે જંગલો જ આપણને બચાવી શકે છે, જંગલો જ આશરો આપી શકે છે, આપણા કુટુંબને તારવી શકે છે. માણસ થાકેલો પાકેલો હોય તો જંગલ એ કોઈ વૃક્ષ પાસે બેસે તો એને આનંદ મળે છે. એક શાસ્ત્ર, એક ભાવગીતમાં કહેવામાં આવેલી પંક્તિ મને યાદ આવે છે કે આ વૃક્ષ તણો સંદેશો જીવનમાં ઉતારી દેજો, આ વૃક્ષ તણો સંદેશો જીવનમાં ઉતારી દેજો, ઝીલીને તાપ જગતના તમે છાંયો બીજાને દેજો. મિત્રો, બીજાને ઉપયોગી થવાની વાત હંમેશા આપણને વૃક્ષ શીખવે છે, હંમેશા આપણને એ યાદી અપાવે છે. તો જંગલના સંરક્ષણ માટે સરકારના પ્રયત્નોની પહેલાં વાત કરીશું. ઓગણીસો બાવનમાં રાષ્ટ્રીય વન નીતિની ઘોષણા, ઓગણીસો એંસીમાં વન સંરક્ષણ અધિનિયમની ઘોષણા, ઓગણીસો અઠ્યાસીમાં સુધારા વધારા સાથે નવી રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકવામાં આવી. તે માટે તે સિવાય પણ જંગલોના વિકાસ માટે અનેક એવોર્ડ્સ આપવામાં આવે છે, અનેક સંસ્થાઓનું નિર્માણ કર્યું છે, અનેક પ્રકારની ગ્રાન્ટ આપવામાં આવે છે. એ સરકારશ્રીના પોતાના પ્રયત્નો છે. આમ છતાં પણ સરકારે સામાજિક વનીકરણ કરવાની યોજના મૂકી છે. એ અંતર્ગત ગુજરાતના જે કંઈ મહત્ત્વના જે તીર્થધામો છે એ તીર્થધામોની અંદર એમને અલગ અલગ પ્રકારના સ્મૃતિવન નિર્માણ કર્યું છે. ગોવિંદ ગુરુ સ્મૃતિવન માનગઢ મુકામે છે, શક્તિવન એ વન છે કાગવડ મુકામે છે. એ રીતે ચોટીલાની અંદર, અંબાજીની અંદર, પાવાગઢની અંદર, દ્વારકાની અંદર અનેક ક્ષેત્રોમાં સમાજ સરકારે દર વર્ષે વન મહોત્સવના ભાગરૂપે સામાજિક વનીકરણના ઉપક્રમે આવા વિશાળ વનનું નિર્માણ સરકારે છેલ્લા વર્ષોમાં આદર્યું છે. એ ખરેખર ખૂબ પ્રશંસાને પાત્ર છે. બે હજાર ને તેરની અંદર દ્વારકા મુકામે નાગેશ્વર જે મહાદેવ આપણું પ્રાચીન જ્યોતિર્લિંગ, એ ત્યાં વાવે ગુજરાતના કાર્યક્રમ અંતર્ગત ત્યાં વન મહોત્સવ ઉજવીને ત્યાં વનનું નિર્માણ કર્યું છે. એ સિવાય પણ અભયારણ્યની રચના સરકારે કરી છે કે જ્યાં જંગલોનું સંવર્ધન થાય અને જે વન્ય પ્રાણી નિરાશ્રિત ન બને એ પણ પ્રકારનું કામ કર્યું છે. પર્યાવરણ જાગૃતિ માટે પણ સરકાર દ્વારા વૈશ્વિક લેવલે અલગ અલગ પ્રકારના દિનની ઉજવણી થાય છે. આપ અહીં જોઈ શકો છો, પાઠ્યપુસ્તકમાં છે. એ રીતે વન દિન, પૃથ્વી દિન, ઓઝોન દિન, પર્યાવરણ દિન, ઓઝોન બધા પ્રકારના દિવસો ઉજવાશે. પણ જ્યાં સુધી લોકોના હૃદયની અંદર નહીં બેસે કે આ વૃક્ષ મારે વાવવું છે, મારું છે, પોતાનું છે અને આ મને જ છાંયો આપશે, ત્યાં સુધી આ બધા જ દિવસો જે છે એનું કોઈ મહત્ત્વ નહીં રહે. એ સિવાય પણ શું કરવામાં આવે? ઉર્જા, પવન ઉર્જા, બાયો ઉર્જા, આ પ્રકારની જે પુનઃ પ્રાપ્ય ઉર્જા છે એનો ઉપયોગ વધારવામાં આવે. એવું કરવામાં આવે તો પણ જે કાંઈ બળતણ તરીકે જે વૃક્ષના લાકડાનો ઉપયોગ થાય છે એ આપણે આપણે ઘટાડી શકીએ, એ વૃક્ષ બચી શકે. તે સિવાય જે કાંઈ કાયદા બનાવ્યા છે સરકારે રાષ્ટ્રીય વન નીતિ અનુસાર એનો કડક અમલ કરવામાં આવે. જે લોકો વૃક્ષને કાપે છે એને કડક સજા કરવામાં આવે. એવા દાખલાઓ હજી આપણે ઓછા જોઈએ છે, કારણ કે એનું મહત્ત્વ આપણે ઓછું છે. આમ છતાં પણ જો આપણે આજુબાજુનું વૃક્ષ કાપવું હોય ને તો પણ આપણે સરકારની મંજૂરી લેવી પડે છે, એ આ કાયદામાં લખ્યું છે. એ સિવાય શું કરવામાં આવે તો જંગલોનો વિનાશ અટકે? તો આપણા જન્મ દિવસે, લગ્ન પ્રસંગે પણ એવી એવી માહિતી આપવામાં આવે કે ભાઈ વૃક્ષ ઉછેરવું જોઈએ, અથવા દંપતી દ્વારા કોઈ પણ ગિફ્ટને બદલે વૃક્ષની ગિફ્ટ આપવામાં આવે. ઘણા બધા લોકો, જાગૃત લોકો, પર્યાવરણ પ્રેમી લોકો આવું કરે છે. નવ દંપતી એમને વૃક્ષથી આવકારે છે, વૃક્ષના પોતાના મનગમતા જે રોપાઓ છે, ફૂલ છોડના રોપા છે એનાથી આવકારે છે. એ સિવાય પણ જંગલોમાં જે દાવાનળ લાગે છે, આગ લાગે છે, એ માટે આગ શમનના જે પ્રયત્નો છે એ પ્રયત્નો ઝડપી અને તાત્કાલિક કરવામાં આવે તો એને કારણે પણ જે હજારો એકરની અંદર જે વિનાશ થાય છે જંગલોનો, એ વિનાશ આપણે અટકાવી શકીશું. એ સિવાય પડતર જમીનની અંદર નદી, રેલવે, સડકો, એની આજુબાજુની જે જમીન છે ત્યાં બને એટલું વૃક્ષારોપણ કરવું જોઈએ અને એનું સાચવણી કરવી જોઈએ, એની જાળવણી કરવી જોઈએ. એ સિવાય અલગ અલગ જે સંસ્થાઓ છે એ સંસ્થાઓ આ ક્ષેત્રે કામ કરી રહી છે. એમાં C E E centre for environment education અમદાવાદમાં આવેલી સંસ્થા પણ આ ક્ષેત્રમાં જાગૃતિ લાવવાનું કામ કરે છે. ઇન્દ્રોડા પાર્ક ઉદ્યાન પણ જાગૃતિ લાવવાનું કામ કરે છે. આજુબાજુની તમારી જે સ્થાનિક નર્સરીઓ છે એ પણ આ ક્ષેત્રમાં કામ કરી રહી છે. હિંગોળગઢ પ્રાકૃતિક ઉદ્યારણ્ય અભયારણ્ય જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના હિંગોળગઢ મુકામે આવેલું છે, જે ભારતનું સર્વપ્રથમ પ્રકૃતિ શિક્ષણ આપતું કેન્દ્ર છે, એની મુલાકાત લઈને ત્યાં પણ પ્રાકૃતિક શિબિરો ગોઠવીને પણ આ ક્ષેત્રે જાગૃતિ લાવી શકાય છે. પ્રકૃતિ શિક્ષણ દ્વારા પણ જાગૃતિ લાવી શકાય છે. એ સિવાય પણ કેટલીક બાબતો મારે આપની સાથે શેર કરવી છે. અંતિમ તબક્કામાં છીએ. વૃક્ષ બચાવો, વૃક્ષ વધાવો. આ એક ચિત્ર જોવો છો જ્યાં તમે કહેવામાં આવે છે, જો આવું થતું હોય તો વિચારો મિત્રો, એક વૃક્ષને જો બાંધીને પોતાની બીજી જગ્યાએ લેવામાં આવતું હોય તો શું થાય? અગર પેડ ભી ચલતે હોતે કિતને મજે હમારે હોતે, બાંધ તને મેં ઉસકે રસી ચાહે જહાં કહીં લે જાતે, જહાં કભી કહીં ભી ધૂપ સતાતી ઉસકે નીચે ઝટ સુસ્તાતે, જહાં કहीं વર્ષા હો જાતી ઉસકે નીચે હમ छिપ જાતે. એ બાત પેડ કી હે. અહીંયા બેટી અને વૃક્ષ, એક બેટી અને વૃક્ષની એક એક કલ્પના કરવામાં આવી છે. જે બેટીને માનાના માતાના ગર્ભમાં જે પહેલાં એને ભ્રૂણ હત્યા કરવામાં આવે છે, એ જ રીતે પેડની ભ્રૂણ હત્યા થાય છે. એ મસ્ત વાત આ સ્લાઇડમાં મૂકવામાં આવી છે. સમયના અભાવે આપણે વાંચતા નથી, આગળ વધીશું. આ એક બહુ મસ્ત સુવિચાર છે, એક વાક્ય છે જે હૃદય સુધી, અંદર સુધી ઉતરી જાય એવું છે કે વિશ્વ મેં આદમી હી એકમાત્ર એસા પ્રાણી હૈ, વિશ્વ में आदमी ही एकमात्र ऐसा प्राणी है जो पेड़ काट काटता है, उसका कागज बनाता है और उस पर लिखता है पेड़ बचाओ। મિત્રો, પેડ બચાવો. ખરેખર હૃદયસ્પર્શી વાક્ય આપણે સૌને ગમે એવું અને આપણે હૃદય સુધી ઢંઢોળી જાય. એ એ કહે છે કે આપણે માનસિકતા બદલીએ, આપણું વલણ બદલીએ. અને ત્યાર પછી મુલાકાતે જરૂરી હૈ અગર રિશ્તે નિભાને હૈ, મુલાકાતે જરૂરી હૈ અગર રિશ્તે નિભાને હૈ, વરના લગાકર ભૂલ જાતે હૈ તો પૌધે ભી સૂખ જાતે હૈ. સંબંધ વિકસાવવા હશે તો વૃક્ષ ઉછેરીને વાવીને એને એટલું નહીં ચાલે, એને એને વારંવાર એની મુલાકાત લેવી પડશે, એને એનું સંરક્ષણ કરવું પડશે ને એને ખાતર પાણી જે કાંઈ કરવું પડતું હશે કરવું પડતું હશે. અને અંતે બાજુમાં આપેલું પેડ અધિક હો બચ્ચે કમ, પેડ અધિક હો બચ્ચે કમ, ચલો શપથ લો તુમ ઓર હમ, ચલો શપથ લો તુમ ઓર હમ. આપણે શપથ લઈશું. તમારો જમણો હાથ રાખીને મિત્રો શપથ લેજો કે હું મારા જિંદગીમાં દર વર્ષે મારા જન્મદિવસે એક વૃક્ષ વાવીશ અથવા એક વૃક્ષની સંભાળ લઈશ અથવા એક વૃક્ષ ઉછેરીશ અથવા એક વૃક્ષનું ધ્યાન રાખીશ. બસ આટલું કરીશું ને તો વૃક્ષ ટીપે ટીપે સરોવર ભરાય એમ દરેકના સંકલ્પે સંકલ્પે વૃક્ષ આગળ વધશે. ભારત માતાનો પણ આ જ પુકાર છે મિત્રો. પંદરમી ઓગસ્ટે છવ્વીસમી જાન્યુઆરી આપણે ધ્વજવંદન કરવા કદાચ ન જઈ શકીએ તો વાંધો નથી, પણ તમે એક વૃક્ષ વાવશો ને એ પણ એક પ્રકારની સાચી દેશભક્તિ છે. એક ગામડા ગામનો ગરીબ ખેડૂત કે નર્સરીમાં કામ કરતી એક ગરીબ બાઈ છે, ગરીબ જે મજૂર છે, એ પણ દર વર્ષે હજારો વૃક્ષનું કામ વાવે છે, ઉછેરે છે, એ પણ એક પ્રકારની દેશભક્તિ છે. ભારત માતા કી યહી પુકાર, બચ્ચે કમ હો પેડ હજાર. ભારત માં કી હે પુકાર, બચ્ચે કમ હો પેડ હજાર. મિત્રો, આ સ્લોગન આ વખતે આપ પંદરમી ઓગસ્ટે રેલીમાં જ્યારે પણ આપણી આવી રેલી હોય ને ત્યારે આ સૂત્ર આપ ગવડાવશો અને જાગૃતિ લાવશો. અને એમ કહેવાય છે શાસ્ત્રોમાં કે વૃક્ષારોપણ ધર્મ મહાન છે. એક વૃક્ષ ઉછેરવું ને દસ પુત્ર સમાન છે. એક વૃક્ષની જે વાવવાથી દસ પુત્ર જેટલું એને પુણ્યનું મળે છે. આવી વાત આ વૃક્ષ પ્રત્યેની છે. અને છેલ્લી વાત કરીને આપણે આજના જે કાંઈ આ એપિસોડ છે ને આપણે સમાપન કરીશું. અગર એક વૃક્ષ અપલોડ કરી જુઓ મિત્રો, વાદળોનું ટોળું આવશે લાઈક કરવા. એક વૃક્ષને આપણે જો વાવીશું ને તો હજારો વાદળો એના સુધી પહોંચી જશે.